સમાચારમાં આગળ વાત કરીએ તો હેલ્થ ફેસિલિટી પર અમલવારી કરવા બાબતે આરોગ્ય અધિકારીએ આપ્યું છે નિવેદન. જી હા, આરોગ્ય મંત્રીની અધ્યક્ષ સ્થાને પાંચ દસ બે હજાર ત્રેવીસની મિટિંગમાં મળેલ સૂચના મુજબ હેલ્થ ફેસિલિટી પર સ્ટ્રક્ચર પાર્કિંગ રખડતા ઢોર વગેરે બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેમાં હોસ્પિટલમાં રખડતા ઢોર શ્વાન જેવા પશુઓ પણ પ્રવેશ માટે કર્મચારીઓની જવાબદારી સોંપી આપવામાં આવી છે, જેમાં નક્કર આયોજન કરવું તેમજ રજિસ્ટર નિભાવવું, હોસ્પિટલના તમામ વોર્ડ ડિપાર્ટમેન્ટ સહિત સમગ્ર પરિષદની નિયમિત સફાઈ કરવી, તે માટે સુપરવાઇઝરે મુલાકાત બાબતે ગંદકી દેખાય તો તકેદારી રાખવી વગેરે બાબતો ઉપર નિવેદન આપ્યું છે.
માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એકવીસ મુદ્દા સાથેની એક મિટિંગ કરી, જેમાં ગાંધીનગર નર્મદા હોલ ખાતે સચિવાલયના સ્વર્ણિમ સંકુલ એકમાં અમારા તમામ અધિકારીઓની મિટિંગ કરી અને એની અંદર જે માનવીય અભિગમ સાથે, સંવેદના સાથે જે એકવીસ મુદ્દા હતા અને એકવીસ એકવીસ મુદ્દામાં બહુ વિસ્તૃત છણાવટ સાથે એનું ચર્ચા થઈ, એનું પ્લાનિંગ થયું. અને એની અંદર મોટા ભાગના જે મુદ્દાઓ છે કે એની અંદર ખાસ કરીને આપના મીડિયા થ્રુ જ અથવા તો અહેવાલો મારફતે ઘણી વખત એવું જાણવા મળે કે કોઈ કેમ્પસમાં સરકારી હોસ્પિટલમાં કે એમાં કે ડોમેસ્ટિક એનિમલ્સ એમાં ઘૂસી ગયા હોય ને એના અમને અહેવાલો મળે અને પછી અમારે એનો રદિયો આપવાનો થાય. સરકારશ્રી તરફથી જેવું સ્ટ્રોંગ અને કોન્ક્રીટ પ્લાનિંગ કરવામાં આવ્યું છે કે હવે તમામે તમામ પીએચસી હોય, સીએચસી હોય, સામૂહિક આરોગ્ય કેન્દ્રોથી માંડીને sub district hospital, district hospital, medical કોલેજની હોસ્પિટલના પરિસરમાં કોઈપણ પ્રકારનો ડોમેસ્ટિક એનિમલ માટેની અમે લોકો સિક્યોરિટીની જવાબદારીઓ અને એની સાથેનું રજિસ્ટર પણ મેન્ટેન કરવાનું અને તમામે તમામ જે વિસ્તારો છે એની અંદર એક સ્ટ્રોંગ અને કોન્ક્રીટ પ્લાનિંગ થાય અને જે જવાબદારો છે જવાબદારોનો પગાર કાપવાથી માંડી અને શિક્ષાત્મક કાર્યવાહી કરવાની પણ એમાં જોગવાઈ કરી. વાહનોના પાર્કિંગ બાબતોની પણ ચર્ચાઓ થઈ, દવાઓના સ્ટોક બાબતની ચર્ચા થઈ, દર્દીઓને વેઇટિંગ લિસ્ટ જ્યારે લાંબુ હોય ત્યારે એને કેસ બારી, પુરુષની બારી હોય, સ્ત્રીની બારી હોય, સિનિયર સિટીઝનની બારી હોય અને એમાં પણ વેઇટિંગ પીરિયડ ઓછો થાય. જે પણ આપણે અત્યારે ટેકનોલોજીના આધુનિક આઈધર કોમ્પ્યુટર્સથી માંડીને લેપટોપથી માંડીને જે અમે લોકો જે ઓપીડી કેસ કાઢી અથવા તો ઇન્ડોર કેસ કાઢી એમાં પણ વેઇટિંગ જ્યારે લાંબુ હોય ત્યારે સમયસર કોઈને લાંબો લાંબો સમય ઊભું ના રહેવું પડે. આ તમામે તમામ બાબતો આવરી લઈ અને માનનીય મંત્રીશ્રીએ સંવેદના સાથે દર્દીઓ સાથે એક માનવીય અભિગમ સાથે સારવાર અપાય અને જે પણ લાભાર્થી હોય એ અમારા સારવારથી સંતુષ્ટ થાય. અને એના માટેનું એક સાહેબનું સૂચન એ પણ હતું કે અમારી જે ફરિયાદ પેટીઓ છે, ફરિયાદ પેટીઓ પણ દર મહિનાની પહેલી તારીખમાં ખુલી જાય અને તમામે તમામ ફરિયાદ પેટીમાં આવેલી ફરિયાદો પણ અથવા સૂચનો પણ એ તમામે તમામ રોગી કલ્યાણની સમિતિની અંદર એની ચર્ચા થાય અને એનો એક્શન ટેકન રિપોર્ટ પણ સરે એવું કહ્યું કે એમાં એમાં પણ સ્ટ્રોંગ દર મહિને એ જે ફરિયાદો આવે એનું નિરાકરણ થાય અને જે વસ્તુનું નિરાકરણ થયેલું હોય અને એટીઆર એની બીજી મિટિંગમાં પણ એની નોંધ લો. એટલે બહુ સારી એવી એક્શનની બાબતમાં અને એનો પરિપત્ર પણ અમે મહેસાણા જિલ્લામાં કરી દીધો છે અને એનું પાલન થાય એ માટે અમે અમે અમારી રીતે સજાગ રહીશું, પ્રયત્ન.